હાલો, મારે ને માને છે ને નેદવા જવાનું છે, બરોબર ને માં? તો આપણે થોડીક વાર મારું નેદવા જઈએ માંડવી. દાંતડી મારા હાથમાં જ છે, એટલે દાંતડી લાઈટ જાય પેલા કુંડીઓ ભરી લો, બરોબર ને? કારણ કે થઈ ગયા છે સાડા પાંચ પોણા છ, હજી ગઈ નથી તોય. આ બધી દોવાય ભેહું બીજોરા કેટલા પણ આવી પીડા. આમ તો જો રસ નીકળતો છે જોરદાર, ઘુર જાડું થઈ ગયું ને એવી સુગંધ આવે. બહુ મોટા મોટા થઈ ગયો. આ આમાં તો ભાઈ નકર એનો ધોરા ફૂલ માથે હોતા આવી જાય છે. જય માતાજી, તેમ જતરદેશ, કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે જો આજના દિવસના તો ખૂબ જ સારામાં સારો છે તડકો છે, તમને અત્યારે દેખાતું જશે સૂર્યનારાયણ આપણી ઉપર જ છે એક્ઝેક્ટ અને તપી ગયા. તો અત્યારે આજનો દિવસનો તડકો સારો છે, જે મોલાજ પાણી માટે છે, ખાસ કરીને માંડવી છે, સોયાબી છે, બાકીના અન્ય જે બધા વાવેતર છે એના માટે તો તડકો છે સોનારી કહેવાય, કારણ કે અત્યારે ખાસ તડકાની જરૂર હતી અને હવા પાણી ખોરાકમાં તડકાની ખાસ જરૂર પડે ને ગમે કોઈ પણ. તો આવી રીતે આ તડકો છે એ બહુ સારામાં સારો નીકળ્યો છે. જો આવી રીતના વરાપ રહી ચાર પાંચ તો હાથીઓને બાથીઓને કંઈક હાલે અને મોલે થારી થાય, કારણ કે એક દોઢ મહિનો છે સતત વરસાદના કારણે એ બધું વસ્તુ પાણીમાં ને પાણીમાં પડ્યું હતું, એટલે હવે કંઈક નરવાઈ પકડશે એવું બધું છે ને. આમાં અત્યારે આજના દિવસના તો તમને દેખાતા છે વાદળા કોક કોક છે ગિરનારમાં, પણ એ કંઈ વરહેવા નથી, નકર તો શું છે કે વાદળું નીકળ્યું નથી, રેડો આવ્યો નથી, વાદળું નીકળ્યું નથી, રેડો આવ્યો નથી. તો આવી રીતના સતત છે ચાલુ જ હોય છે. તો હાલો આપણે બપોર પછી મળશું તે વાડીના વહેલા બ્લોગમાં, કારણ કે આજે થોડોક વહેલા નીકળી જવાના, વહેલા વાડી વહી જવાના છે. તો જોઈએ છે આજે અહીંયા થોડુંક વાવેતરનું કામ બાકી છે. હારા મારો તડકો નીકળે છે તો ટ્રેક્ટર ઘરે, નકર ટ્રેક્ટર જે કંઈ કેળા આવ્યા નથી તો ઘરે જઈએ. તો હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની, અને જો આંખો હા ઘેરાઈ જાય છે અને શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ લેજો, જેથી તમને જાણવા મળશે તો કંઈક નવું નવું. તો પવનની હાવ ઝીકું મારે છે ને અત્યારમાં હા વાતાવરણ છે એટલું બધું જોરદાર લીધું. અત્યારમાં આજે તડકે તપી ગયા અને આ બધું બધી હરિયાળી હરિયાળી ફૂલ અને પવનની લેરખ્યું નીકળે. તો આજ હારામાં હારી વરાપના અંતે પાણા આજ દેખાઈ ગયા છે ભાઈ, કારણ કે કાલના દિવસમાં ઘણા પાણા માથે આ પાણી માથે બુડ, પાણી માથે બુડ, હવે આખા આખા દેખાઈ ગયા છે. તો આપણે હેલા જઈએ ધીરે ધીરે. પાણા કદના કામ બહુ કરે, પગ ન પલળવા દે તમારા, જોઈ લ્યો હવે નીકળી ગયું છે એટલે. અને હવે પાણી હજી ઘણું છે આમાં. જાય દોસ્તો આપણે ધીરે ધીરે આગળ. એટલે હવે હું કામકાજ નીકળે એ જઈને ખબર પડે. નીણું તો વટાઈ ગઈ લાગે છે. હાલો તો નીણ નહીં વાટવી પડે. હવે વાડીએ જઈને સૈયાને દોન થાય ઘડીક, બીજું કંઈ નહીં હોય. જો નીણ તો વટાઈ ગઈ છે.
તો ખરેખર અત્યારે પવન વાય છે ને અત્યારે આપણે જઈએ છીએ વાડીએ, પણ એ પેલા આ વખતે ભીંડામાં વખેડાઈ ગયું છે, કારણ કે હવે આ ભીંડા અત્યારે ઉતરે એમ છે એક જોતા. કાલ પાસે આપણે રજા છે તો કાલ કંઈ જવાનું થાય ને તો આજ ઉતારી તો કાલ સ્પેશિયલ ધક્કો ખાવો પડે. તો આપણે એવું કરવાનું થતું નથી, ધક્કો ખોટું ખોટું વાહનમાં પેટ્રોલ બારું એવું પોહાય નહીં. <laughs> તો આપણે હવે કાલ નહીં ઉતારી, એટલે આજ નહીં ઉતારી, કાલ ઉતારશું એટલે પછી સોમવારે નેક્સ્ટ ટાઈમ ટૂંકમાં અહીંયા વયો જાય. અત્યારે પવન જે સુસવાટા મારે વરાપનો, આહા જો હવે કે આમાં પોપડા પડ્યા. બાકી અત્યારે લગન સતત વરસાદ ચાલવાના કારણે બહુ બધી નુકસાની ને એવું બધું આવ્યું ભાઈ. તો આવી આપદાઓ ખેડૂતો ઉપર આવ્યા રાખે. અને હાલ આપણે હવે હાલીએ વાળીએ, પણ એ તમે પહેલાં તમને દેખાડી દઉં કે આપણું ખળખડિયું છે ક્યાં પૂગ્યું છે. જો તારે પવન આવે એટલે ખેખડે રાખે ખેખડે રાખે. નાલો વાડીએ જઈએ આપણે અને જોઈએ ચા પાણી તૈયાર છે ખૂબ. તો લીલી નાખેરમાં લીલી નાખેરમાં એમ આપણી માંડવી ઊભી છે લીલી નાખેર. તો હમણાં તો કે ભાઈ ભૂંડા નંજાઈ નથી એટલે ફાયદો હે બહુ. તો હમણાં આખે આખું વરસ પાર ઉતરી જાય, ભૂંડા દેખાય જ નહીં આપણે એમ ગણીએ તો હારા મારું. બાકી આપણે તો આપણી રીતે વ્યવસ્થા કરી દોરીઓની, છતાંય આ ક્યાંથી આવે ફૂલકટા ખોદી નાખે. તો લીલી નાખે તમને દેખાતી સાઈડ વાડીથી માંડીને સાઈડમાંથી વા લગન આ માંડવી શેત પીરેસ છે જાહેરવાડી, એટલે બાકી નથી વાંધો. હાલો વાડી હાલી ચા પાણી પી આવી. આ વસ્તુ બહુ કામ કરો હજો, કોથરી છે પણ ફળ ફળાટી બોલાવે. પવન સાંજે હોય એમાં જો આ અવાજ આવે રાખે ને તો ઘણો ફાયદારૂપ, કારણ કે હસલ કંઈ બીજું હોય નહીં. અને આવો ક્યારેક ક્યારેક હસલ થાય ને તો પણ છે એ બહુ સારામાં સારું કામ કરે. તો ફૂગી ગયા છે આપણે વાડી, એના તો મચ્છર માખી કંઈ એવું દેખાતું નથી, કારણ કે સુકાઈ ગયું છે બધું. જો સૂરજનારાયણ આજ તો દેખાય છે ક્યારેક ક્યારેક. કે ડબ્બી દોરીને કેમ ધરાઈ ગઈ. રેડી રેડી લાઇટ જાય પેલા કુંડીઓ ભરી લો, બરોબર ને? કારણ કે થઈ ગયા છે સાડા પાંચ પોણા છ, હજી ગઈ નથી તો આ બધું દોવે છે ભેહું. સારું છું સાંભળી ગયું, નકર આગળ વહી જાત લાઇટ. ફૂલે ફૂલ પાણી આવશે ટાંકેદાર ને મેં કબૂતરા બેઠા છે નરિયા ઉપર. હાલો રેડી, ફરી કે ઠંડ કરી દઈએ ઠાક દે બાંધ. હે
આજ વહી ગઈ લાઈટ ના બટન.
હા, એ તો મેં કીધું આગળ, હું કહું લાઇટ તો પોણા છ થઈ ગયા તો એ છે. પાણી તો હા ઉપર લાગે બાકી ક્યાં જાવ ઉડીને ભરાઈ ગઈ કુંડી આખી.
ઓહો, આમાં તો ભાઈ તાજા ફ્રૂટ આવી ગયા બહુ મોટા, લીંબુ જેવા, સુગંધ હોય એક નંબર. બીજોરા બીજોરા કેટલા પણ આવી પીડા. આમ તો જો રસ નીકળતો હશે જોરદાર, ઘેઘૂર જાડું થઈ ગયું અને એવી સુગંધ આવે. બધા બહુ મોટા મોટા થઈ ગયો. આ આમાં તો ભાઈ ઝુંડ સોઈટું છે આખે, જોઈ લ્યો કેમ ધ્યાન જ પડે એટલા. જોઈ લ્યો, પાંદડા પાંદડા સોઈટા, મોટા નાના બધા એટલા કામના હે. તો હાલો વરફ જેવું છે ને ઘડીક જઈએ નેદવા ખોદવા, જવાનો ટાઈમ થઈ ગયો. અને અત્યારે જો કેમ બાકી પ્રકાશ પૂરેપૂરું છે, પવન હારા મારો છે, તો ઘડીક ઘડીક છે કામ કરીએ. બધું હાલે નેદવાનું, તો જઈ આવીએ, આટો મારી આવીએ. કોદારી તો જોઈએ હો, હું માં બે કોદારી, માં તો પાવડો લીધો. એ વનસ્પતિની ઓળખ મેળવવી પડે પહેલા કે કઈ વનસ્પતિ છે. ખેવડો છે કે ખોદો? હાલો, નકર એનો ધોરા ફૂલ માથે હોતા આવી જાય છે. કોણ કોણ સહી હાલે. હાલો, મારે ને માને છે ને નેદવા જવાનું છે, બરોબર ને માં? તો આપણે થોડીક વાર મારો નેદવા જઈએ માંડવી. દાંતડી મારા હાથમાં જ છે, એટલે દાંતડી લઈને માંડવી નેદવા જઈએ છીએ. જવું છે ને કે નથી જવું?
જવું.
તો એવું છે ભાઈ, અટાણે કામકાજ જો અટાણે અમે દાંતડી લઈને આવું ખડ ને બધું છે એ નેદીએ છીએ કેળામાંથી ક્યાંકથી. તો અત્યારે વરસાદ ઉતાર્યો ગિરનાર ઉપર જોરદાર, બાકી પવન છે જોરદાર.
કેવા?
તો ભાઈ આ સૈયાની જે જાત છે ને એ કજાઈ જ છે, કારણ કે જાય જ નહીં ઘડીકમાં લપ. આ બધી લપ માયા છે. અમુક અમુકને જે ઉપાડે રાખો ને તમે એટલે દસ દીકરે પાછી ફૂટ લે. હવે ખબર નહીં આને કઈ દવા લાગે, દવા તો લાગી જાય પાછા, પણ થોડાક દીકરે થાય તો ખરી. તો એના કરતાં તો નેદી લેવા હારા, દવા ખોટી જમીનને નુકસાન કરે. અને બે વાત તો આપણે ટાણમાં નેદી છે અહીંયા કજાઈ ઘડીકમાં જાય નહીં. આમાં ક્યાંક ક્યાંક છે પારવા પારવા કોક કોક, તો એ આપણે લઈ લઈએ. માંડવીને બહુ હુયા ના ઉસકે એવી રીતે, કારણ કે ઓલરેડી હુયા બેહવા માંડ્યા છે અને ખોટો ઉસકાવ આવે તો દોડું બંધાય નહીં. જો આમાં ક્યાંક ક્યાંક છે ખડ, એ લેતા જાય. અને અટાણમાં જો કેવો તડકો થઈ ગયો ખરેખર, તો સારા મારી વરાપ થઈ ગઈ છે. અને આવી રીતના ક્યાંક ક્યાંક મોટા દેખાય ને આસ્તેથી લેવા પડે, નકર આવી રીતના હુયા ઉસકે. તો એ ઢગલી કરી છે મેં, લેતો તો હેઠે. હાલો અહીંયા જાય ઘડી. આ મસલાન ફૂસલાન માખલાન બધું એવું કરી દે.
તો લેવાઈ જાય છે દૂધના કેટલા. અને હવે હાલો, હવે હાલ્યા જઈએ છીએ ધીરે ધીરે. આમ આડું હાલવું છે કોને કોઈ હાલવું છે? ઓલા બિયા ક્યાં પડ્યા કોઠીંબાના? ઓલી ડબલ્યુ વાવવા હે, કાલ વાવી દો. તો એ થોડાક વાવી દઈ એટલે એ ઓલી પ્લાસ્ટિકની પ્યાલી છે કે ઓઇલી પ્યાલી છે, તો એમ વાવી દે. હાલો, તે મળશું તો એ કાલના બ્લોગમાં. ત્યાં સુધી હાલ્યા જઈ હેઠા સુધી. બાકી સેલામાંથી ઘણું બધું પાણી ભર્યું છે. હે હા, એ તો દવા છાંટા કેડે હ્યુમિક છે. હાલો, બીજું હું તો હવે કાલ મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.